તાલુકાના સિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો ઓગણપચાસના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો સિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિલગત પેટ્રોલિંગમાં હતા દરમિયાન બાતમી હકીકત આધારે મોજે ખીવાણા જસાલી રોડ ગામની સીમા નાકાબંધીમાં દરમિયાન આરોપી નરેશભાઈ રતનસિંહભાઈ રબારી રહે કાશવી તાલુકો થરાદવાળો પોતાના કબજા ભોગવટની હુંડાઈ ક્રેટા ગાડી નંબર જીજી જીરો પાંચ જે આર એકોતેર બ્યાસીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની બોટલ નંબર આઠસો સત્તાવન કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો ઓગણપચાસનો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ક્રેટા ગાડી કિંમત રૂપિયા છ લાખ પચીસ હજાર તથા મોબાઈલ નંગી કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ તેવીસ હજાર ત્રણસો ઓગણપચાસના મુદ્દામાલ સાથે રીડ દરમિયાન પકડાઈ જઈ તથા નહીં પકડાયેલ દારૂનો જથ્થો ભરાવનાર પ્રકાશભાઈ ભૂરાભાઈ માળી રહે લાસડી તાલુકો સાંચોર તથા દારૂનો જથ્થો મંગાવનાર ગણેશભાઈ સરદારભાઈ રબારી રહે દાંતિયા તાલુકો સાંચોર હાલ રહે કલોલનાઓ પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં હેરાફેરી કરી ગુનાહિત કૃત્ય કરેલ હોય જેઓની વિરુદ્ધમાં સિહોર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે